હાલો મિત્રો ખબર છે કે ટેટ વન માટે નવા અભ્યાસક્રમ મુજબ આપણે તમારી પરીક્ષા મિત્રો સોળ મુદ્દાઓ છે બરોબર અને આ મિત્રો બાળ વિકાસ નો પાર્ટ વન છે જેના અંદર સાયન્ટ એમસીક્યુ આપણે સારી રીતે ભણીશું મિત્રો અને આ પ્રશ્નો તમને ઘણા બધા ફાયદો અપાવશે પંદર ગુણ લાવવાના અંદર મિત્રો એટલે વિડીયોના મિત્રો તમારા મિત્રો ને શેર કરી દેજો ચાલો મિત્રો આપણે ટેટ વન માટે ખુબ મહત્વનો ટોપિક નવા અભ્યાસક્રમ મુજબ બાળ વિકાસ બરોબર જેનો પાર્ટ વન જેના અંદર સાઈન્ટ એમસી આપણે સારી રીતે ભણીશું આના અંદર બીજા પાર્ટ આવતા રહેશે પહેલા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે મનોવૈજ્ઞાનિકોના મતે વ્યક્તિના જીવનની શરૂઆત ક્યાંથી થાય છે તો ગર્ભાધાનથી થાય છે મિત્રો મનોવિજ્ઞાનિકોના મતે વ્યક્તિના જીવનની શરૂઆત બરોબર ગર્ભાધાનથી થતી હોય છે હવે બીજાનો પ્રશ્ન સમજી કે વૃદ્ધિ એટલે આવી વ્યાખ્યા શકે છે બરોબર તો વૃદ્ધિ એટલે મિત્રો ગર્ભાવસ્થાથી માંડીને પુખ્ત અવસ્થા સુધીમાં વ્યક્તિના વજન કદ અને આકારમાં થતા વધારાને વૃદ્ધિ કહેવામાં આવે છે બરોબર ગર્ભાવસ્થાથી માંડીને પુખ્ત અવસ્થા સુધી વ્યક્તિના વજન કદ અને આકારમાં થતા વધારાને વૃદ્ધિ કહેવામાં આવે

હવે નંબરનો પ્રશ્ન સમજીએ કે વિકાસ એટલે તો વિકાસની વ્યાખ્યા આપી છે હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિકાસને કારણે વ્યક્તિમાં સ્થાનિક ક્ષમતા વધે છે તો જો મિત્રો વિકાસને કારણે વ્યક્તિમાં સ્થાનિક ક્ષમતા વધે છે તો પર્યાવરણ સાથે સમાયોજન સાધવાની યાદ રાખી લેજો મિત્રો વિકાસના કારણે વ્યક્તિના અંદર પર્યાવરણ સાથે સમાયોજન ક્ષમતા વધતી હોય છે હવે અગિયારમાં નંબર નો પ્રશ્ન સમજી કે વિકાસ એ સારા સાથે સંબંધિત છે તો વિકાસ જે છે મિત્રો શારીરિક ઉપરાંત માનસિક પાસા સાથે સંબંધિત છે બરોબર શારીરિક ઉપરાંત માનસિક પાસા સાથે સંબંધિત છે મિત્રો આ વિકાસ હવે બારમા નંબર પ્રશ્ન સમજીએ કે વિકાસ પ્રક્રિયા એ કેવી છે તો પ્રક્રિયા જે છે મિત્રો એ જટિલ છે કેવી છે જટિલ છે હવે મહત્વનો પ્રશ્ન છે જે પરીક્ષાના અંદર છે કે મતે વિકાસ એટલે શું તો વિકાસ એ ફેરફાર છે પરિપક્વતાના લક્ષ્ય તરફ લઈ જતા ક્રમબદ્ધ બદ્ધ અને પ્રગત્યાત્મક ફેરફારને વિકાસ કહેવામાં આવે છે તો મિત્રો હરલોકના મતે આ વ્યાખ્યા આપેલી છે તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે બરોબર વિકાસ એ ગુણાત્મક ફેરફાર છે પરિપક્વતાના લેખ તરફ લઈ જતા ક્રમબદ્ધ સુસંવાદી અને પ્રગતિયાત્મક ફેરફાર ને વિકાસ કહેવામાં આવે છે હવે ચૌદમા નંબર પ્રશ્ન સમજી કે વિકાસ એ કેવો ફેરફાર છે તો વિકાસ જે છે આ વિડીયો બે થી ત્રણ વાર જોઈ લેજો અને તમારા મિત્રો પણ શેર કરી દેજો હવે પંદરમા નંબર નો પ્રશ્ન સમજે કે વિકાસ ઉપર સાની અસર પડે છે તો વિકાસ ઉપર મિત્રો શિક્ષણ અને તાલીમ ની અસર પડતી હોય છે હવે સોળમા નંબર પ્રશ્ન સમજી કે પરિપક્વતા એટલે શું છે તો પરિપક્વતા મિત્રો અહીંયા વ્યાખ્યા આપેલી છે વૃદ્ધિ અને વિકાસ ની મહત્તમ કક્ષા કહેવાય મિત્રો એને પરિપક્વતા કહેવાય છે વિકાસ ની ઘટના ને પરિપક્વતા કહેવામાં આવે છે બરોબર તો પરિપક્વતા ની બહુ સરસ મજાની બંને વ્યાખ્યાઓ આપી છે મિત્રો ગોખી જો પરીક્ષાના અંદર પૂછાશે બરોબર અને પંદર ગુણ અંદર આ બાળ વિકાસ તમારે પૂછાવાનું છે અને બાળ વિકાસ ના સોળ મુદ્દા છે મિત્રો બરોબર સોળે સોળ મુદ્દાના અંદર થી દરેક કોર્નર લાઈ મિત્રોના જે મોડ્યુલ મિત્રો આપણે અંદર ગઈકાલે અપલોડ કરી દીધા છે બરોબર બધા મોડ્યુલ વાંચજો મિત્રો એના અંદર આખો બાળ વિકાસ આવી જશે અને અમુક જે મુદ્દાઓ છે ને ધોરણ અગિયાર અને ધોરણ બાર ની પાઠ્યપુસ્તક ના અંદર આપેલા છે બરોબર એટલે એ પણ જોઈ લેવાનું તૈયારી સારી રીતે કરી લેવાની એટલે મિત્રો જે તમને આ પુસ્તકો કીધા છે જરૂરથી વાંચજો બરોબર હવે અઢારમા નંબર નો પ્રશ્ન સમજે કે વિકાસ ની પ્રક્રિયા કેવી છે તો વિકાસ ની પ્રક્રિયા જે છે મિત્રો ઉપર થી નીચે તરફ એટલે કે મસ્તક થી ધડ તરફ ની છે બરોબર આવો ક્વેશન પણ પૂછાઈ શકે છે તમારી પરીક્ષાના અંદર તો વિકાસની પ્રક્રિયા કેવી છે ઉપર થી નીચે તરફ એટલે કે મસ્તક થી ધડ તરફ ની વિકાસની પ્રક્રિયા છે તો પ્રશ્નનું લેવલ તમને કેવું લાગે છે મિત્રો એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો હવે ઓગણીસમા નંબર નો પ્રશ્ન સમજીએ કે વિકાસ ની પ્રક્રિયા કેવી હોય છે મિત્રો તો જોવા મિત્રો વિકાસની પ્રક્રિયા જે છે મિત્રો એ પરાવલંબન થી લઈને સ્વાવલંબન તરફ જતી હોય છે બરોબર

નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ફ્રાન્સિસ પોતાના પુસ્તકમાં વિકાસ વિશે શું જણાવ્યું છે તો વ્યક્તિના વિકાસમાં વારસાગત લક્ષણો મહત્વનો ફાળો આપે છે બરોબર આવું કોણ જણાવ્યું છે ફ્રાન્સિસ ગાલ્ટન બરોબર જેનું પુસ્તક છે મિત્રો હેરિટેડ જીનિસ એના અંદર એને વિકાસ વિશે જણાવ્યું છે કે વિકાસ કે વ્યક્તિના વિકાસમાં વારસાગત લક્ષણો મહત્વનો ફાળો આપે છે હવે ત્રેવીસ માં નંબરનો પ્રશ્ન સમજે કે વાતાવરણના કેટલા પ્રકાર પડે છે તો વાતાવરણના મિત્રો જો આટલા પ્રકાર પડે છે એક આંતરિક વાતાવરણ અને બાહ્ય ભૌતિક વાતાવરણ બરોબર અને ત્રીજું છે મિત્રો સામાજિક વાતાવરણ આ ત્રણેય ત્રણ મિત્રો પરીક્ષાના અંદર પૂછાય એવા છે બરોબર તો વાતાવરણના કેટલા પ્રકાર પડે છે ત્રણ પ્રકાર જોઈ લો એક આંતરિક વાતાવરણ બીજા નંબરનું બાહ્ય ભૌતિક વાતાવરણ ત્રીજા નંબરના અંદર આવે છે મિત્રો સામાજિક વાતાવરણ હવે ચોવીસ માં નંબર નો પ્રશ્ન સમજીએ કે સોરેન્સ અને મામ કહે છે કે વાતાવરણની વ્યાખ્યા બરોબર સોરેન્સ અને મામે મિત્રો વાતાવરણની વ્યાખ્યા આપી છે એ નક્કી કરવું ખરેખર મુશ્કેલ છે કે વ્યક્તિ પર વારસો અને વાતાવરણ ને ચોક્કસ અસર

પોતાના સામાજિક વાતાવરણને બરોબર વ્યક્તિ પોતાના સામાજિક વાતાવરણને અનુરૂપ બની તેની સાથે અનુકૂલન સાધે તેનો તેનો અર્થ સામાજિકતાનો વિકાસ થાય છે બરોબર યાદ રાખી લેજો પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે તો વ્યક્તિ પોતાના સામાજિક વાતાવરણને અનુરૂપ બની તેની સાથે અનુકૂલન સાથે તેને અર્થ તેનો અર્થ સામાજિકતાનો વિકાસ થાય છે તો જો આ લેવલના ક્વેશ્ચન રહેશે મિત્રો તમારી પરીક્ષાના અંદર હવે સત્યાવીસ માં નંબર નો પ્રશ્ન સમજી કે સોરેન્સ મત મુજબ સામાજિકતા નો વિકાસ શું છે મિત્રો બરોબર મત સામાજિકતા નો વિકાસ શું છે તો સામાજિકતાના વિકાસ નો અર્થ છે આ પરીક્ષાના અંદર પૂછાશે મિત્રો બરોબર હવે અઠ્યાવીસ માં નંબર નો પ્રશ્ન સમજીએ કે સામાજિકતાના વિકાસ ને અસર કરતા પરિબળો કયા છે બરોબર સામાજિકતાના વિકાસ ને અસર કરતા પરિબળો કયા કયા છે તો શારીરિક સ્વાસ્થ્ય છે માનસિક શક્તિ છે સાવેગિક શક્તિ છે વ્યક્તિત્વ છે પરિવાર આ બધા જે છે ને મિત્રો એ સામાજિક વિકાસ ને અસર કરતા પરિબળો છે અને તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે જોઈ લો મિત્રો ફરીથી શારીરિક સ્વાસ્થ્ય માનસિક શક્તિ સાવેગિક સ્થિતિ વ્યક્તિત્વ પરિવાર મિત્ર મંડળ શાળા અને રમત ગમત હવે ઓગણત્રીસમા નંબર નો પ્રશ્ન કે માનસિક શક્તિ ધરાવતી વ્યક્તિ કેવી હોય છે તો માનસિક શક્તિ ધરાવતી હોય છે હવે ત્રીસમા નંબર નો પ્રશ્ન ખુબ મહત્વ નો પ્રશ્ન છે કે ક્રુ અને ક્રોના મતે મિત્રો જો અહીંયા વિકાસ સામાજિક વિકાસ વ્યાખ્યા આપી છે કે ક્રુ અને ક્રોના મતે તો સાવિક અને સામાજિક વિકાસ સમાંતર હોય છે બરોબર આ એક વ્યાખ્યા

હવે તમારા માટે મિત્રો મહત્વની બાબત એ છે કે આપણે ટેટ વન માટે નવા અભ્યાસક્રમ મુજબ ઘણા બધા વિડીયો બનાવેલા છે મિત્રો એનું આખું એક પ્લે લિસ્ટ બનાવ્યું છે બરોબર તો એ પ્લે લિસ્ટના અંદર મિત્રો તમને આ બધા વિડીયો જોવા મળશે એક છે મિત્રો શૈક્ષણિક મનોવિજ્ઞાન અને વર્ગ વ્યવહાર આ પણ વિડીયો તમને જોવા મળશે એનઈપી બે વીસ મિત્રો એમસીક્યુ બેઝ ભણાવ્યું છે એ પણ તમને જોવા મળશે અને તમારી પરીક્ષાના અંદર કરેન્ટના અંદર પૂછાશે પછી આરટી એક્ટ બે નવ મિત્રો જે કલમો સાથે સારી રીતે છે મિત્રો ચેક કરી લેજો અને ભણી લેજો મનોવિજ્ઞાનનો ઉદભવ વિકાસ બુદ્ધિ અને વ્યક્તિત્વ આ પણ એક આખો વિડીયો બનાવી છે મિત્રો આના અંદરથી ઘણા એવા ક્વેશ્ચન તમારી પરીક્ષાના અંદર આવશે અને આ વિડીયોના અંદર મિત્રો એકસો ત્રીસ ઉપર પ્રશ્નો છે બરોબર એટલે વિડીયો જોઈ લેજો પ્લે લિસ્ટ માં પડ્યું છે પછી બનાવી છે પ્રજ્ઞા અભિગમ ઉપર વિડીયો બનાવી છે શિક્ષક અભિયોગ્યતા ઉપર પણ વિડીયો બનાવી છે મિત્રો શૈક્ષણિક સંસ્થાના ફૂલ નેમ અને શૈક્ષણિક સામાયિકો મિત્રો બરોબર આ આ મહત્વનો ટોપિક છે બે અંદર અંદર તમારી પરીક્ષાના પૂછાઈ શકે છે કે શૈક્ષણિક શૈક્ષણિક ફૂલ નેમ બરોબર અને સંસ્થાના એક પછી કેન્દ્ર સરકાર રાજ્ય સરકારની યોજનાઓ આપણે સંપૂર્ણ ભણાવી છે મિત્રો બરોબર અને તમને આ કરન્ટના અંદર સો ટકા કામ આવશે પછી ભારતના શિક્ષણ પણ પંચો આઝાદી પહેલા આઝાદી પછી ભારતના અંદર શિક્ષણના અંદર કેવા કેવા સુધારા થયા એ બધી બાબતો આના અંદર ભણાવે

અંગ્રેજી આ જે છે મિત્રો એવા ટોપિકો છે જે તમારી ટેટ વન ના અંદર આપેલા વિષયો છે બરોબર આનું પદ્ધતિ શાસ્ત્ર અને વિષય વસ્તુના ફરીથી પણ બીજા વિડીયો આવશે મિત્રો એક બીજું મહત્વનો વિડીયો છે મિત્રો ધોરણ એક થી પાંચ માટેના વિષય વસ્તુ જે આ ચારે ચાર વિષય આવી ગયેલા છે મિત્રો ગુજરાતી પર્યાવરણ ગણિત અને અંગ્રેજી એકસો પિસ્તાલીસ ક્વેશ્ચન વિડીયો બનાવ્યું છે મિત્રો જોઈ લેજો ના જોઈ હોય તો બરોબર અને આના પદ્ધતિ પાર્ટ ટુ હવે બધા ચાલુ થઈ જશે બીજું છે મિત્રો સમાવેશી શિક્ષણ પાંચ ગુણ ના અંદર તમારી પરીક્ષાના અંદર પૂછાશે બરોબર સમાવેશી શિક્ષણ તો એ નવો ટોપિક છે મિત્રો તમારી ટેટ વન ના અંદર એના પણ ક્વેશ્ચન બનાવેલા છે મિત્રો પિસ્તાલીસ જેવા એ જોઈ લેજો બરોબર તમને ઘણો બધો ફાયદો થશે તો આ બધી બાબતોને યાદ રાખજો હવે એકત્રીસ સમજે તો વ્યક્તિત્વ પડે છે વ્યક્તિ અને બહિર્મુખી વ્યક્તિ બરોબર આ તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે મિત્રો હવે બત્રીસ માં નંબર નો પ્રશ્ન સમજે કે અંતરમુખી વ્યક્તિ કેવા હોય છે તો વ્યક્તિ જે હોય મિત્રો અંતરમુખી વ્યક્તિ એ પોતાનામાં જ રત રહ્યા કરતા હોય છે બરોબર પોતાના અંદર જ રત રહ્યા કરતા હોય છે વ્યક્તિ હવે તેત્રીસ માં પ્રશ્ન સમજે કે બહિર્મુખી વ્યક્તિ કેવા હોય છે તો બહિર્મુખી જે વ્યક્તિ હોય છે એકલા હવે ચોત્રીસ માં નંબર પ્રશ્ન સમજે કે શાળા એ સમાજ ની કેવી આવૃત્તિ છે તો શાળા એ જે છે મિત્રો એ સમાજની લઘુ આવૃત્તિ છે બરોબર કેવી આવૃત્તિ છે લઘુ આવૃત્તિ છે હવે પાંત્રીસ માં નંબર પ્રશ્ન સમજે કે સામાજિક વિકાસમાં મહત્વ ગુણ કયો છે તો સામાજિક વિકાસ મહત્વ ગુણ છે મિત્રો મિત્રો પ્રથમ છ વર્ષ સુધી અંદર મિત્રો બાળકના અંદર સૌથી વધારે અને સારામાં સારો વિકાસ થાય છે બરોબર જે બૌદ્ધાત્મક હોય સામાજિક હોય વ્યક્તિત્વ હોય દરેક વિકાસ આના થતા હોય છે સારામાં સારા બરોબર જન્મથી લઈને સ sostener હવે સડત્રીસ માં નંબર નો પ્રશ્ન સમજીએ બેરન અને બાયાર સમાજીકરણ ની વ્યાખ્યા આપી છે પ્રાકૃતિક દશામાં રહેલા જવાબદાર અને સમર્થ સભ્ય તરીકે રૂપાંતર કરવાની આ પ્રક્રિયા છે બરોબર પ્રાકૃતિક દશામાં રહેલા નિઃ સહાય જીવ માનવ સમાજના જવાબદાર અને સમર્થ સભ્ય તરીકે રૂપાંતર કરવાની આ પ્રક્રિયા છે હવે અડત્રીસ માં નંબર નો પ્રશ્ન સમજીએ કે બન યાદ જો ઓગરબન અને નેમકોફ યાદ રાખી લેજો ઓગરબન અને નેમકોફ જે છે એમણે સામાજિકરણની વ્યાખ્યા આપેલી છે તો સમાજના મૂલ્યોને શીખવાની વિચારવાની અને ક્રિયા કરવાની સાચી અને યોગ્ય રીતોની શીખવાની ક્રિયા છે તો જોઈ લો મિત્રો આ ઓગબન અને આ ઓગબન અને નેમકોફ અને નેમ કોફી મિત્રો સામાજિકરણની વ્યાખ્યા આપેલી છે કે સમાજના મૂલ્યોને શીખવાની વિચારવાની અને ક્રિયા કરવાની સાચી અને યોગ્ય રીતોને શીખવાની ક્રિયા છે આ સામાજિકરણ હવે ઓગણ ચાલીસ માં નંબર નો પ્રશ્ન સમજી કે બાળકના સમાજિકરણ ને અસર કરતા પરિબળો કયા છે તો આનો જવાબ આવે છે મિત્રો બાળકના સમાજીકરણ ને અસર કરતા પરિબળો કુટુંબ સમવયસ્કો અને શાળા હોય છે બરોબર બરોબર આ એટલે મિત્રો મિત્રો બાળ કુટુંબ હવે ચાલીસ માં નંબર નો પ્રશ્ન સમજે કે કુટુંબ બાળકના વ્યક્તિત્વના પાયામાં કઈ ભૂમિકા ભજવે છે તો કુટુંબ બાળકના વ્યક્તિત્વના પાયામાં કઈ ભૂમિકા ભજવે છે બૌદ્ધિક ભૂમિકા સામાજિક ભૂમિકા સામેગિક ભૂમિકા નૈતિક પાસાની ભૂમિકા ભજવતું હોય છે પરીક્ષા પૂછાઈ જશે બરોબર હવે એકતાલીસ માં નંબર પ્રશ્ન સમજી કે બાળકના સામાજિક વ્યક્તિ તરીકે ના વિકાસ માટે ઘરના મહત્વના કાર્યો ગયા છે તો જો બાળકના સામાજિક વ્યક્તિ તરીકે વિકાસ માટે ઘરના મહત્વના કાર્યો ગયા છે તો સામાજિકરણ સંસ્કારી ધાર્મિક આસ્થાનો પ્રચાર નૈતિક અધ્યયન અને પરિવારમાં સ્થાન બરોબર આ જે બધા છે એ બાળકના સામાજિક વિકાસ માટે ઘરના મહત્વના કાર્યો છે બરોબર ઘરના ઘણા બધા મહત્વના કાર્યો થવા જોઈએ મિત્રો વ્યક્તિના વિકાસ કરવા માટે સામાજિકરણ સંસ્કારીકરણ બરોબર અને ધાર્મિક આસ્થાનો પ્રચાર નૈતિક અધ્યયન અને પરિવારમાં સ્થાન હવે બેતાલીસ નંબરનો પ્રશ્ન સમજી કે સૌ બાળકો પર કેવી ભાવના કેળવાય છે તો જે વયસ્કો હોય છે મિત્રો જે મિત્રો હોય છે બાળકોના એમની કેવી ભાવના કેળવાતી હોય છે તો સહકાર ની ભાવના કેળવાતી હોય છે એમના અંદર હવે તેતાલીસ નંબરનો નંબર નો પ્રશ્ન ખુબ મહત્વ નો પ્રશ્ન છે આ કદાચ તમારી પરીક્ષા હિંગો યાદ રાખજો વિક્ટર હિંગો નું છે નિશાળ ખોલે છે તે એક જેલ બંધ કરે છે આ વિક્ટર હિંગો નું વિખ્યાત વિધાન છે હવે ચુમ્માલીસ માં નંબર નો પ્રશ્ન સમજીએ કે શાળા શિક્ષણ ની કેવી સંસ્થા છે તો શાળા શિક્ષણ જે છે મિત્રો કેવી સંસ્થા છે ઔપચારિક સંસ્થાને કહેવાય કેવી સંસ્થા ઔપચારિક સંસ્થા કહેવાય હવે પિસ્તાલીસ માં નંબર નો પ્રશ્ન સમજીએ શાળા એટલે શું તો શાળા સંસ્કારોના સંચરણ યાદ રાખજો મિત્રો શાળા સંસ્કારોના સંચરણ સંસ્કારોના સંચરણ દ્વારા અપક્વ બાળકોને કેળવવાનું મહત્વનું સાધન છે તો વ્યાખ્યા મિત્રો જોઈ લેજો પરીક્ષાના અંદર પૂછાશે કે શાળા સંસ્કારો ના શાળા સંસ્કારોના સચરણ દ્વારા અપકવા બાળકોને કેળવવાનું મહત્વનું સાધન છે તો જો મિત્રો હાલ આપડે પિસ્તાલીસ ક્વેશ્ચન ભણ્યા છીએ બરોબર હજુ આપડે સાઈઠ ક્વેશ્ચન સુધી ભણવાના છે બાળ વિકાસ નો પાર્ટ વન હવે છેતાલીસ માં નંબર નો પ્રશ્ન સમજીએ શાળામાંથી બાળકોમાં કેવા હેતુઓ સિદ્ધ થાય છે તો શાળામાંથી બાળકોમાં કેવા હેતુઓ સિદ્ધ થાય છે નૈતિક સામાજિક વિકાસ શિક્ષણ તાલીમ વ્યક્તિત્વ સાંસ્કૃતિક આ બધા જે છે મિત્રો એ શાળામાંથી બાળકમાં આ બધા હેતુઓ સિદ્ધ થતા હોય છે બરોબર નૈતિક સામાજિક ચારિત્ર વિકાસ નાગરિકતા શિક્ષણ નેતૃત્વની તાલીમ વ્યક્તિત્વ સાંસ્કૃતિક વારસા નું સંવર્ધન હવે સુડતાલીસ માં નંબર નો પ્રશ્ન સમજે કે

સમાવેશ કરવામાં આવેલો છે બરોબર જે વિકાસ ની વિશ્વાસ વિરુદ્ધ અવિશ્વાસની અવસ્થાના અંદર હવે ઓગણપચાસ નંબર નો પ્રશ્ન સમજી કે ના મતે મનો સામાજિક વિકાસની સ્વાયત્તતા વિરુદ્ધ સ્વાયત્તતા વિરુદ્ધ શરમ અવસ્થામાં કેટલી વયનો સમાવેશ કરેલો છે તો અઢાર માર્ચ થી લઈને ત્રણ વર્ષ સુધીની વયનો સમાવેશ કરેલો છે બરોબર અઢાર માસ થી લઈને ત્રણ વર્ષથી ત્રણ વર્ષ સુધીની વયનો સમાવેશ કરવામાં આવેલો છે મિત્રો આ સ્વાયત્તતા વિરુદ્ધ શરમ અવસ્થાના અંદર હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એરિક્શનના મતે મનુષમાજિક વિકાસની પહેલ કરવી વિરુદ્ધ અપરાધ ભાવ અવસ્થામાં કેટલી ભયનો સમાવેશ કરેલો છે તો ત્રણ વર્ષથી લઈને છ વર્ષની ભયનો સમાવેશ કરેલો છે હવે એકાનમાં નંબરનો પ્રશ્ન સમજે કે એરિક્શનના મતે મનુસમાજિક વિકાસની પરિશ્રમ વિરુદ્ધ લઘુતા અવસ્થામાં કેટલી ભયનો સમાવેશ કરેલો છે તો છ વર્ષથી લઈને બાર વર્ષ સુધીનો હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજે કે એરિક્શનના મતે મનો મનોસામાજિક વિકાસની ઓળખ વિરુદ્ધ ભૂમિકા મૂંઝવણ અવસ્થામાં કેટલી વયનો સમાવેશ કરેલો છે તો તરુણ અવસ્થા બરોબર તરુણ અવસ્થા બાર લઈને અઢાર વર્ષ સુધી હવે ત્રેપન નંબરનો પ્રશ્ન સમજે કે એરિક્સન ના મતે મનો સામાજિક વિકાસ ગાઢ સંબંધ વિરુદ્ધ વિખુટાપણું યાદ રાખજો ગાઢ સંબંધ વિરુદ્ધ વિખુટાપણું અવસ્થામાં કેટલી વયનો સમાવેશ કરેલો છે તો પૂર્વ પુખ્તા અવસ્થાનો સમાવેશ કરેલો છે બરોબર પૂર્વ પુખ્તા અવસ્થાનો હવે માં નંબર નો પ્રશ્ન સમજે કે એરિક્સન ના મતે મનોસામાજિક વિકાસની વિકાસ ની સર્જકતા વિરુદ્ધતા સ્થગિતતા યાદ રાખજો મિત્રો સર્જકતા વિરુદ્ધતા સ્થગિતતા સ્થગિતતા સ્વ કેન્દ્રિતતા અવસ્થામાં કેટલી વય નો સમાવેશ કરેલો છે તો મધ્ય પુખ્ત અવસ્થાનો સમાવેશ કરેલો છે બરોબર મધ્ય પુખ્ત અવસ્થા હવે પંચામા નંબર વિકાસની પરિપૂર્ણતા વિરુદ્ધ નિરાશા અવસ્થામાં કેટલી ભયનો સમાવેશ કરેલો છે તો ઉત્તર પુખ્ત અવસ્થાનો સમાવેશ કરેલો છે બરોબર ઉત્તર પુખ્ત અવસ્થાનો સમાવેશ કરેલો છે તો જો આ બધા જે પ્રશ્નો છે ને એરિક્સનથી ખુબ મહત્વના છે મિત્રો બરોબર આના અંતરથી ક્વેશ્ચન સો ટકા બની શકે છે હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મોન્ટેસરી પદ્ધતિ શું કહેવા માંગે છે તો જગત વિશેનો નો જ્ઞાન આપણે ઇન્દ્રિયો મારફતે મેળવીએ છીએ કે જગત વિશેનો બધો જ્ઞાન જે છે મિત્રો આપણે ઇન્દ્રિયો મારફતે છીએ હવે સત્તાન નંબરનો પ્રશ્ન સમજીએ કે મોન્ટેસરી પદ્ધતિ મુજબ શરીરમાં મુખ્ય પાંચ ઇન્દ્રિયો આવેલી છે કઈ કઈ છે કાન ત્વચા આંખ નાખ અને જીભ યાદ રાખી લેજો બરોબર કાન ત્વચા આંખ નાખ અને જીભ આ પાંચ ઇન્દ્રિયો આવેલી છે મોન્ટેસરી પદ્ધતિ મુજબ હવે અઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજે કે મોન્ટેસરી પદ્ધતિમાં મુખ્યત્વે ત્રણ તત્વો કયા કયા આપેલા છે તો મોન્ટેસરી પદ્ધતિમાં મુખ્યત્વે કયા ત્રણ તત્વો આવેલા છે સ્વાધીનતા નિયમન અને સ્વતંત્રતા બરોબર સ્વાધીનતા નિયમન અને સ્વતંત્રતા હવે નંબરનો પ્રશ્ન કે મોન્ટેસરી પદ્ધતિ અનુસાર કઈ ઉંમરના ના કેળવણી આપવી આવશ્યક છે તો ત્રણ થી લઈને છ વર્ષ સુધી બરોબર મોન્ટેસરી પદ્ધતિ અનુસાર કઈ ઉંમરના સ્વાધીનતા કેળવણી આપી આવશ્યક છે તો ત્રણ વર્ષથી લઈને છ વર્ષ સુધી હવે તમને ખબર છે બાળ વિકાસ્ટન છે મિત્રો જેના અંદર સ્વાઈન્ટ કિશોર આપણે ભણવાના હતા તો સાઈઠમા નંબર નો પ્રશ્ન આપણે સમજીએ કે મેડમ મોન્ટેસરી નિયમન ને શું માનતા હતા તો જો મિત્રો મેડમ મોન્ટેસરી જે છે ને એ નિયમન માં શું માનતા હતા આપણે નિયમ ખાતર બાળકો ને પ્રવૃત્તિ આપવી સાચો મોન્ટેસરી માનતા હતા તો જો મિત્રો આ પ્રશ્ન છે ને તમારી પરીક્ષા અંદર પૂછાઈ શકે છે તો જો બાળ વિકાસના પાર્ટ વન ના અંદર મિત્રો સાઈઠ પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો ચેનલ ને સબસ્ક્રાઈબ કરી દેજો